નમસ્કાર દોસ્તો, કેનેડાની નેક્સ્ટ સિરીઝમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આટલો બધો પ્રેમ આપ સૌનો મળશે એટલો મને વિશ્વાસ છેક સુધી હતો અને તમે સૌએ વિશ્વાસને પ્રબળ રાખ્યો છે મારા માટે. મારા માટે ઘણી બધી પ્રેરણાત્મક આ ઘડી છે કે આપ સૌ મને આટલો બધો ચાહો છો, કેનેડાના મારા વિડીયોઝ એટલા સરસ જુઓ છો. ફરીથી મારા સૌ વ્યુઅર્સનો thank you. અને જે આપણા એવા રિલેટિવ્સ છે, નજીકના મિત્રો છે કે જે આ બાબત સાથે સંકળાયેલા છે, એમને પણ તમે ફોરવર્ડ કરો છો વિડીયોઝ અને એક્સટર્નલ લિંક્સથી પણ મારા વિડીયોઝ ખૂબ જોવાય છે, એ બાબતે મને જાણીને બહુ આનંદ થયો. આજે આપણે એક અવનવી વાત લઈને આવ્યા છીએ. કેનેડા ઇમિગ્રન્ટ થવા માટે 2020ની સાલથી ઘણા બધા અવનવા ગતકડા થતા હતા. અવનવી રીતોથી લોકો કેનેડા જવા માટે તત્પર હતા અને એમાંનો એક રસ્તો હતો વર્ક વિઝા. વર્ક વિઝામાં પણ એક છટકબારી કેનેડિયન ગવર્મેન્ટે અને ત્યાંની એમ્પ્લોયર ગિવિંગ એજન્સીસે રાખી હતી કે જેને એક પ્રકારનું ડોક્યુમેન્ટેશન કહી શકાય. એ ડોક્યુમેન્ટેશન જો આપણી પાસે હોય તો ડોક્યુમેન્ટેશનને કારણે જે ત્યાંની એક્સપ્રેસ એન્ટ્રીના સ્કોર્સ હતા, કે જે એક્સપ્રેસ એન્ટ્રી એવી સિસ્ટમ છે કે જે તમને ત્યાં આવવા માટે પીઆર અને ઇન્વિટેશન પૂરી પાડે છે, એ એક્સપ્રેસ એન્ટ્રીના સ્કોરમાં 50થી લઈને 200 માર્ક સુધીનો જમ્પ આવતો હતો. આ સ્કોરિંગ સિસ્ટમ આખી એવી છે, જે લોકો નવા છે એમને માટે એક નાનકડું એક મિનિટમાં ઇન્ટ્રોડક્શન આપી દઉં કે આ સ્કોરિંગ સિસ્ટમ એ વસ્તુ છે કે જેનાથી તમે કેનેડાની અંદર પ્રવેશ માટે લાયક છો કે નહીં એના માટેનો એક માનદંડ નક્કી કરેલો હોય છે. એના માર્ક્સની આખી સ્કોર શીટ હોય છે. એ સ્કોર શીટ ઉપરથી નક્કી થાય કે વ્યક્તિ કેનેડાની અંદર આવવા માટે કેપેબલ છે કે નહીં. તો આ પ્રકારની જે CRS system હતી, એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમ છે, એની અંદર LMIA જે આ બાબત આપણે ડોક્યુમેન્ટેશનની વાત કરીએ છીએ એને કારણે 50થી 200 માર્કનો ફેર પડતો હતો. હવે જ્યાં કેનેડા જવા માટે લોકો આટલા તત્પર હોય અને બે બે માર્ક્સ, ત્રણ ત્રણ માર્ક્સ માટે આઈટીએ આવતા રહી જતું હોય, ઇન્વિટેશન આવતા રહી જતું હોય, એ ટાણે આ LMIA છે એ જાદુની ઝપકી તરીકે કામ કરતું, એક જાદુની પુડિયા તરીકે કામ કરતું અને એને કારણે ઘણા બધા લોકોએ કેનેડાની અંદર પીઆર મેળવવામાં સફળતા મેળવી છે. આ LMIA શું છે, એના માટે આપણે શું વાત કરવી જોઈએ અને હવે આ રસ્તો કેવી રીતે આપણા માટે બંધ થાય છે અને કેનેડાની નવી ઇમિગ્રેશન પોલિસી જે 2024માં એક પછી એક ઝાટકા આપતી જાય છે, એમાંનો ઝટકો છે આ LMIA બંધ થવાની બાબતે આપણે જાણીએ આજના વિડીયોમાં. છેક સુધી બની રહેશો. આજનો વિડીયો પણ એટલો બધો લાંબો નથી, બહુ ટૂંકમાં આપણે વાત કરશું, પણ સરળ ભાષામાં, બેઝિક ભાષામાં વાત કરશું. બહુ વધારે પડતી ટર્મિનોલોજી યુઝ નહીં કરીએ. બહુ સહેલાઈથી આપણે વિચારશું, જોશું, સમજશું કે LMIA શું હતું અને LMIA બંધ થવાથી આપણને શું પ્રોબ્લેમ થાય છે. તો મિત્રો, હું આપ સૌનો દોસ્ત divyam Antani ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આ વિડીયો છેક સુધી જુઓ એવી અપીલ કરું છું. જે એક જાદુની છડી જેવો ડોક્યુમેન્ટેશનની આપણે વાત કરીને તો આગલી એક મિનિટ, એ ડોક્યુમેન્ટ છે LMIA.
લેબર માર્કેટ ઇમ્પેક્ટ અસેસમેન્ટ, આ બાબત એવી છે, એના શું છે એના વિશે આપણે એક મિનિટમાં જાણીએ. આ એક એવું ડોક્યુમેન્ટ છે કે જે કેનેડાના એમ્પ્લોયર વિદેશથી આવતા લોકોને આપે છે. એ એ પ્રકારની અશ્યોરિટી છે કે કેનેડા તમે જશો એટલે એ વ્યક્તિને એ એમ્પ્લોયર છે એ નોકરી આપી દેશે. એટલે કેનેડિયન સરકારને ભરોસો થતો કે જે વ્યક્તિ આવે છે એ ઓલરેડી નોકરી લઈને આવે છે અને એને કેનેડામાં સ્થાયી થવામાં કોઈ ઇસ્યુ નહીં થાય. અને એ મેન્ટાલિટીથી કેનેડા પોતાના એક્સપ્રેસ એન્ટ્રીની અંદર એ બાબતને 50થી 200 માર્ક સુધી એના જે નોકરીના લેવલ્સ છે, જેને ટીયર્સ કહેવાય છે, એ ટીયર્સના આધારે 50થી લઈને 200 માર્ક સુધીનું ગ્રેડિંગ આપતું અને એ ગ્રેડિંગ વધવાને કારણે LMIA ધરાવતા લોકો ફટાફટ પીઆર મેળવતા અને આ રીતે દુનિયાભરમાંથી લોકોએ LMIA દ્વારા કેનેડાના પીઆર લીધેલા છે. પ્રશ્ન ત્યારે ઉદ્ભવ્યો કે જ્યારે LMIA માટે પૈસા લેવાની શરૂઆત થઈ. મને ખ્યાલ છે, ભારતની અંદરથી લોકો 25થી 30 લાખ રૂપિયાની અંદર LMIA ખરીદે છે અને એ LMIA ઉપર ત્યાં તેઓ પીઆર મેળવે છે. આશ્ચર્યની વાત એ છે કે જે એમ્પ્લોયરે LMIA આપેલું હોય છે એને ત્યાં ખરેખર એ પ્રકારની કોઈ જોબની વેકેન્સી હોતી જ નથી. માત્ર પૈસા લઈને આ પ્રકારના ડોક્યુમેન્ટ્સ ઇસ્યુ કરવામાં આવે છે. આ એક પ્રકારનો સ્કેમ, એક પ્રકારનો ફ્રોડ ચાલુ થતો હતો કે સીધા 50થી 200 માર્ક વધે એટલે એ વ્યક્તિની કેપેબિલિટી હોય કે ન હોય, એ પીઆર માટે, એક્સપ્રેસ એન્ટ્રી માટે કે એની પીએનપી, પ્રોવિન્શિયલ નોમિનેશન પ્રોગ્રામ માટે એલિજિબલ થઈ જતા હતા અને આને કારણે કેનેડાની અંદર વ્યક્તિઓનો ધસારો ખૂબ વધવા માંડ્યો. ભારતથી પણ મિત્રો, કેટલા બધા લોકો આ રીતે LMIA લઈ અને કેનેડામાં આજની તારીખે પણ સેટલ થઈ રહ્યા છીએ. તાજેતરમાં, આજે તારીખ છે 24 નવેમ્બર 2024, 23 નવેમ્બર 2024ના રોજ કેનેડાના જે વિદેશ પ્રધાન છે માર્ક મિલર, એમણે એક અખબારને એવું જણાવ્યું કે અમે લોકો LMIA પ્રોસેસને બંધ કરવા જઈ રહ્યા છીએ, કે જે કેનેડાની ઇમિગ્રેશન માટે એક બહુ ઝટકા સમાન બાબત છે. જે લોકો પૈસાના જોરે જવા માંગતા હતા, પોતાની નાગરિકતા બદલવા માંગતા હતા, પીઆર મેળવવા માંગતા હતા, એમનો પણ રસ્તો બંધ થવા જઈ રહ્યો છે. એમનું એવું કહેવું છે માર્ક મિલરનું કે તેઓ આ રીતે ખોટી એન્ટ્રીઝ રોકવામાં સફળ થવા માગે છે અને કેનેડાની અંદર જે વધતું ઇન્ફ્લેશન છે એને કાબૂમાં લેવામાં માગે છે. જે લોકો ભારતથી ફટાફટ જવા માંગતા હતા કે બીજા કોઈ પણ દેશમાંથી ફટાફટ તેઓ કેનેડાની અંદર પહોંચવા માંગતા હતા, એમને એમના એજન્ટ્સ, જે એમના વિઝા એજન્ટ્સ હોય કે ઇમિગ્રેશન એજન્ટ્સ હોય, એ ઇમિગ્રેશન એજન્ટ્સે પણ આ જ સૂચવ્યું હતું કે 25 લાખ કે 30 લાખ રૂપિયામાં LMIA લઈ અને કેનેડા જઈ શકાય છે. આ એક એટલો બધો ફ્રોડ હતો કે જેને કારણે કેનેડાના એક્સપ્રેસ એન્ટ્રીના સ્કોર્સ પણ હાઈ જતા હતા, કારણ કે જેમ LMIA વધુ જાય એમ એપ્લિકન્ટ્સ વધુ આવે ને એપ્લિકન્ટ્સ વધુ આવે એમ સામાન્ય બાબત છે કે સ્કોર્સ પણ ઊંચા જાય.
થતું એવું કે જે એલિજિબલ કેન્ડિડેટ્સ છે, જે ખરેખર ભણેલા છે, જે ખરેખર કેનેડાને મદદરૂપ થાય એમ છે, એની ઇકોનોમીને મદદરૂપ થાય એમ છે, ત્યાંના લોકોને મદદરૂપ થાય એમ છે, ત્યાંના સિવિલાઇઝેશનને મદદરૂપ થાય એમ છે, એ બધા લોકો રહી જતા હતા અને જે લોકો પૈસા ભરીને આગળ વધવા માગતા હતા એ લોકોને પીઆર આવતા હતા, એ લોકો એમાં આગળ વધી શકતા હતા. અને આ એડવર્સ ઇફેક્ટને કારણે કેનેડિયન ગવર્મેન્ટે 2020થી શરૂ કર્યું આ બધી બાબત. 2024માં જઈને સરકાર જાગી છે કે LMIA બંધ થવાનું છે. તો મિત્રો, હવે વાત એવી છે કે LMIA દ્વારા જવાનું કેનેડિયન સરકારે રોકી દીધું છે. જે લોકો એવો પ્રયત્નમાં હતા કે બીજા કોઈ રીતે વિઝા નહીં મળે તો અમે LMIA લઈ અને પણ કેનેડા જશું, તો હવે આંધળી દોટ મૂકવાનો સમય પૂરો થઈ ગયો છે. જેમ આપણે આપણા અગાઉના વિડીયોઝમાં પણ વાત કરી કે કેનેડા હવે બહુ રેશનલ થઈ ગયું છે. પોતાની અંદર પ્રવેશ થતા પોતાના દેશની અંદર જે લોકો ઇમિગ્રન્ટ્સ તરીકે આવવા માટે વિચારે છે એ બધા લોકોને કેનેડા રોકી રહ્યું છે. એનું કારણ ઘણું બધું સ્પષ્ટ છે. એની રાજકીય અસ્થિરતા અને આર્થિક ઇન્ફ્લેશનને રોકવા માટે કેનેડાએ આ બધા પગલાં લેવા પડે એમ જ છે. જે લોકો આ રીતે કેનેડામાં ઇમિગ્રન્ટ થવા માંગતા હતા એમનું સપનું ભાંગીને ચકનાચૂર થઈ ગયું છે. ખાસ કરીને બાબત એવા લોકોની છે કે જેમની એજ પૂરી થઈ ગઈ છે, કે જેમના CRS ઓછા છે, એવા લોકો આ રસ્તો બહુ ઝડપથી અપનાવતા હતા. પણ એમના માટે પણ આ માઠા સમાચાર છે કે હવે કેનેડિયન ગવર્મેન્ટ આમને એન્ટ્રી આપનારી નથી. આની સત્તાવાર જાહેરાત થવાની હજુ બાકી છે, પણ જે પ્રકારે કેનેડિયન સૂત્રોમાંથી સમાચાર મળે છે, જે તે ત્યાંથી રહેતા મારા બ્રધર પાસેથી મને અપડેટ્સ મળે છે, એ અપડેટ્સ, ઓથેન્ટિક અપડેટ્સ હું તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. મારા પાછલા વિડીયો પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, જેની લિંક પર તમને મારા ચેનલની અંદર અને આ પછીના વિડીયોમાં કમિંગ અપ નેક્સ્ટની અંદર મળી જશે. એ વિડીયોઝ પણ બધા ખાસથી જોજો, બહુ ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ છે. ટૂંકમાં તમને વાત કરું છું, બહુ વિગતવાર વાત કરતો નથી. મારા વિડીયોમાં જ્યાં સુધી બને ત્યાં સુધી હું તમને બહુ સરળ ભાષામાં વાત કરવાનો પ્રયત્ન કરું છું. તમારે કોઈ ક્વેરીઝ હોય તો તમે મને કોમેન્ટ્સમાં લખીને મોકલી શકો છો. હું બને એટલી જલ્દી એ ક્વેરીઝનો સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરું છું. મારા આગલા વિડીયોઝની અંદર પણ ઘણા બધા મિત્રો મને ક્વેરીઝ મોકલાવી હતી અને એમનો સંતોષકારક જવાબ આપવો મારા માટે પહેલો પ્રાયોરિટી બની જાય છે અને મને ખુશી છે કે હું એમને જવાબ આપવા માટે સમર્થ બની શક્યો છું. જો આ વિડીયો આપને લાઈક કરવો હોય તો તમે ચોક્કસથી કરી શકો છો, કારણ કે આ વિડીયો બટ નેચરલી તમને ખૂબ ઉપયોગમાં આવ્યો હશે. મેં જેમ આગળ કહ્યું એમ, જેમ તમારા મિત્રો જે કોઈ પણ ભારતની બહાર જવા માંગતા હોય એમના માટે આ કેનેડાનું ક્ષેત્ર બંધ થાય છે એવી એક જાણ કરતો આ વિડીયો પણ એમને શેર કરવો ખૂબ જરૂરી છે. સાથે સાથે જો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું હોય તો માત્ર એક જ સેકન્ડ લાગશે અને ટોટલ ફ્રી છે, તો સબસ્ક્રાઇબનું બટન આપણે ચોક્કસથી વિડીયોની નીચે દબાવતા જશું. આ બાજુ મારા બંને વિડીયોઝ અને આ બાજુ સબસ્ક્રાઇબનું બટન. શું કરવું એ મારા વિડીયોઝની અંદર આપ પહેલેથી જાણો જ છો. નેક્સ્ટ વિડીયો સુધી મને રજા આપશો. નમસ્કાર.